નમસ્કાર, જીએસટીમાં આપની સાથે હું છું આરતી. તો મહત્વપૂર્ણ સમાચાર સામે નજર કરીએ કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો ગુજરાત પ્રવાસનો આજે બીજો દિવસ છે, જેમાં ગઈકાલે ઉત્તર ગુજરાતમાં બે જનસભા કર્યા બાદ આજે દિવસભર ઝંઝાવતી પ્રચાર કરશે. તો આજે પીએમ મોદી મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં ભાજપની ચૂંટણી સભા ગજવશે. આજે સવારે દસ વાગે આણંદના વલ્લભ વિદ્યાનગરમાં સભા સંબોધિત કરશે, જે બાદ સુરેન્દ્રનગર, જુનાગઢ અને જામનગરમાં જનસભા ગજવશે. મોદીના ચૂંટણી ભાષણો ઉત્તર અને મધ્ય ગુજરાત ઉપરાંત સૌરાષ્ટ્રની સોળ લોકસભા બેઠકને અસર કરશે. ચૂંટણી આચાર સંહિતા હોવાથી તેમણે ગાંધીનગરમાં રાજભવનને બદલે સર્કિટ હાઉસમાં રાત્રિ રોકાણ કર્યું હતું. તો આજે મધ્ય ગુજરાતની વાત કરીએ કે પીએમ નરેન્દ્ર મોદીનો આજે બીજો દિવસ છે ગુજરાત પ્રવાસનો, જેમાં ઝંઝાવતી પ્રચારમાં જોડાશે. આણંદના શાસ્ત્રી ગ્રાઉન્ડમાં જાહેર સભાને સંબોધશે. તો આણંદમાં આણંદ અને ખેડાના ઉમેદવાર માટે પીએમ મોદીનો ઝંઝાવતી પ્રચાર ચાલુ છે. બપોરે સુરેન્દ્રનગરના વઢવાણમાં ત્રિમંદિર ગ્રાઉન્ડ ખાતે સભાને સંબોધન કરશે. સુરેન્દ્રનગરમાં સુરેન્દ્રનગર, રાજકોટ, ભાવનગરના ભાજપ ઉમેદવાર માટે પ્રચાર કરશે. તો બપોર બાદ જૂનાગઢમાં કૃષિ યુનિવર્સિટી ખાતે સભાને સંબોધન કરશે. જૂનાગઢમાં જૂનાગઢ, પોરબંદર, અમરેલીના ઉમેદવાર માટે પ્રચાર કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સાંજે જામનગરમાં પીએમ મોદી દ્વારા પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે સભાને સંબોધન કરશે. પ્રદર્શન ગ્રાઉન્ડ ખાતે જામનગર અને પોરબંદરના ઉમેદવાર માટે પ્રચાર કાર્યક્રમ કરશે. તો બે દિવસના કાર્યક્રમમાં ભાજપના સોળ ઉમેદવારો માટે પીએમ મોદીનો પ્રચંડ પ્રસાર જોવા મળી રહ્યો છે. તો પીએમ મોદીની સભા પહેલા જ મોડી રાત્રે ધ્રોલના વાગુદડમાં પૂનમ માડમે ક્ષત્રિય આગેવાનો અને દસ ગામના સરપંચો સાથે બેઠક કરી. ભાજપના નેતા રાજભા જાડેજાના ફાર્મ પર યોજાયેલી બેઠકમાં પીએમ મોદીના સભા પહેલા ઘીના ઠામમાં ઘી પડી ગયું હોવાનો ઘાટ ઘડાયો. તો આગેવાનો સ્પષ્ટતા કરી કે તેમનો વિરોધ માત્ર પુરુષોત્તમ રૂપાલા સામે છે, નહીં કે જામનગરના ભાજપના ઉમેદવાર સામે. આ સામે જ એવું પણ નક્કી થયું કે ધ્રોલ તાલુકાના ક્ષત્રિય આગેવાનો કે યુવાનો અન્ય કોઈ સમાજના લોકોને મતદાન મુદ્દે કોઈ ખલેલ નહીં પહોંચાડે. તો ક્ષત્રિય સમાજના આગેવાનોએ સ્પષ્ટતા કરી છે. આ સાથે જ મોડી રાત્રે બેઠક મળી હતી, જેમાં મુદ્દે ચર્ચા થઈ. વિરોધ રૂપાલા સામે છે, જામનગરના ઉમેદવાર સામે નથી, આગેવાનોએ તેવું કહ્યું હતું. તો મોડી રાતની આ બેઠકમાં જે પ્રમાણે ચર્ચા થઈ, જેમાં ધ્રોલના ક્ષત્રિય સમાજના લોકો અને સમાજના લોકોને મતદાન માટે કોઈ ખલેલ નહીં પહોંચાડે તેવું પણ કહ્યું હતું. પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ રાજભા જાડેજાના ફાર્મ હાઉસ ખાતે આ બેઠક યોજાઈ હતી.
તો આજ મુદ્દે અમારી સાથે અમારા સહયોગી અનિલ લાઈવ જોડાઈ ગયા છે. અનિલ, જામનગરમાં પીએમ નરેન્દ્ર મોદીની સભા થાય તે પહેલા જ મહત્વપૂર્ણ બેઠક મળી, ક્ષત્રિય સમાજનો વિરોધ જોવા મળી રહ્યો છે. બેઠકમાં અનેક મુદ્દે ચર્ચા થઈ. ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે પીએમ નરેન્દ્ર મોદીનો બે દિવસ જ્યારે ગુજરાતનો પ્રવાસ ચાલુ થાય છે ત્યારે જે વિરોધના જે સૂર છે તેને ડામવાનો પ્રયાસ કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
આરતી, આ વિરોધ આ પીએમ આવે એટલે ડામવાના પ્રયાસ કરી રહ્યા છે એવું નથી, પણ એમને ખબર છે કે સૌથી વધારે વિરોધ જે છે અત્યારે જે ત્રણ જિલ્લાઓ છે, રાજકોટ, સુરેન્દ્રનગર અને જામનગર, એમાં સૌથી વધારે એની અસર છે. બે દિવસથી જ તમામ એવા યુવાનો, તમામ એવા સંકલન સમિતિ.